ઓમ આદિત્યમ ભાસ્કરમ ભાનુ રવિ સૂર્યમ દિવાકર શરનમાની સ્મરે નિત્યમ મહાપાતક નાશનમ. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો, અમારી આધ્યાત્મિક ચેનલ Aashirwad Jyotish ચેનલને સપોર્ટ કરવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરવાથી દરેક હિન્દુ સનાતન ધર્મને લાગુ પડતા નીતિ નિયમ અને દરેક દેવી દેવતાઓનું મહત્ત્વ, દરેક પૂજાપાઠ અને જપ તપનું મહત્ત્વ આપને ઘરે બેઠા મળી જાય. એની હારોહાર મિત્રો, હંમેશાનું પંચાંગ એટલે કે આજની તિથિ, વાર અને રાશિ વિશેની માહિતી પણ અમારી ચેનલ દ્વારા હંમેશ સવારે રજૂ કરવામાં આવે, તે પણ આપના સુધી પહોંચી જાય. તો મિત્રો, અમારો એ જ ઉદ્દેશ હોય કે દરેક હિન્દુ ભાઈઓ બહેનોને આપણા પૂજાપાઠ વિશેના નિયમ અને દેવી દેવતાઓ વિશેની માહિતી મળે. તેના માટે અમારી ચેનલમાં હંમેશા માટે અલગ અલગ માહિતી અમે રજૂ કરીએ, જેમાં દેવી દેવતાઓનું મહત્ત્વ, તુલસીજીનું મહત્ત્વ, રુદ્રાક્ષનું મહત્ત્વ અને અલગ અલગ પૂજાપાઠનું મહત્ત્વ અમે રજૂ કરેલું છે. તો મિત્રો, આ સનાતન કાર્યમાં તમે પણ સહભાગી થવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઈક કરી અને શેર કરજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.